હા ગોબરાજી.
હા.
આ કીધું આપણાને પેલું ના જીવ હો.
હાનું.
કોકનો અવસર આવે ને એટલે હે ને કકરાવાનું જ હોય એમ.
ઓએ. રીહો ચડાવી.
એટલે કૂતરા
બાપા લગ્ન કરવા વાળાને અડધો હરખ તો ઈકણ જ મરી જાય કકરવામાં જ.
વ આવા ને આવા કકરાવી ને.
તાણી.
એટલે કૂતરા જેવો સ્વભાવ હોય એટલે એવું રહે જ.
હા, પણ હવે એ પતી ગયું, હવે રીહ ઓછી કરો.
એટલે તમાર ડોશી કરતા તો સ્વભાવ સારો જ છે.
હા.
ઓવે.
હા રઘુ.
કોકની રકેબી લઈ જાય ને તો પાણી ના હાલવા આવે યાર, એવી હે વાયની, મને ખબર હે.
તાણ
તે નહીં આવતી માં ભાઈ.
અલે પણ અમારી રકાબી
રકેબીની વેલ્યુ ના હોય.
અલે મેં એ ગટુજી મેલો રકાબીનું બીજું કોઈ ખારી વાતો કરે કે લગનની હવે?
લીધેલી પાછી નહીં હાલી. અલે વાયન ઘરમાં એક રકાબી છે ને એના રકાબી પર હું નોમ મારા હારા નોમ છે. તો આ બધાય પડી હે કે આ તો કે માર પિયર થી આવ્યો.
હા, છે એમ.
અલા લઈ જાજે, નહીં જોતી તારી રકાબી.
હા ભાઈ. હા હા, પણ એ બધી વાત સાચી, પણ આમ લગનની વાતો
હા.
પણ તું કઈ કે લઈ જાજે, પેલી આલવી જો ને તાર ઘેરથી વાત કરી.
કરો, બીજી કરે કે લડવાની.
અલા લઈ જાય, કશું નહીં ના પાડે.
એનો સ્વભાવ ને એ કૂતરા જો હો બા. ના તાર હો બા.
એટલે તમે ત્રણ જણાને એવું મળ્યું, તમારે અવસર કરવાનો કે નહીં કરવાનો?
બોલ બોલ કરી લે એ ભલા
કરવાનો છે.
હા,
મોટા તો.
એ તો યાર લપકાવા માંડ્યા કે એના બોલ બોલ હું મગજ ખાઈ ગયા.
એ ને અવસર લઈને બેઠા હોત તો ભાઈ જીભ ઉપર કંટ્રોલ રાખો તો બધું થાય.
ના, કોઈ કોની રકાબીની વાતો કરી હોય, લગનની વાતો નહીં કરતા, રકાબી મંડે નહીં.
તાણી આ
અવસર કરવા બેઠા પાર્યા બે જણ.
અરે બે જણા રહ્યા ને રઘુ, ચોરી ચીકણું કરે ભાઈ યાર, અને છોકરાને પૈણાવા નીકળે હારે.
તાણ એટલે આમ છોકરા
એટલે ટાટા રહ્યા તો અવસર તારા ને કે પડે રહે પછી છોકરા પા.
ના ના, અમારું શું કેવું ખબર હા કે અરે રે ને આપણે ગમે તે આપણી સમાજમાં ને અવસર આદરા ને એટલે આ રેણા મળમણા તો હોય જ છે યાર. એનો અવસર હરતો તો યાર આ કગરવામાં જતું રે યાર, એમ કેવું અમારું, સમજ્યા તમે?
હા, પણ બધું પણ તમારે આવડી મોટી જીભ ને એની માપે રાખો. હું કેવું રઘુ?
એટલે લગનમાં તો એવું રહેવાનું થોડું ઘણું તો પછી.
હા, અમુક લેટ ગયું કરવું પડે તો જ અવસર થાય.
હા, તાણ.
પછી બધું પકડી બે પછી અવસર ન થાય. થાય ને રઘુ?
પણ હજુ તો
ના થાય.
તાણી
યાર અરે રેજ ઉતારતા ને એવું કરવાનું કહો.
એ તો ઉતરી જા હવે.
એ તો હમણાં ઉતરી જાય પછી ઢાઢું પાવ ગમમાં જઈને નહીં કોઈ.
હા,
હા હા, હવે આબા થયા હો.
હોવે.
હા તે હવે પોકવા ત્યાં હો ઠંડુ કરાવું હમણાં પાટી. આપણે પેલો સોડા વાળો ઊભો જ હોય હે.
એવું
હવે એને ગામના ગોદરે ઊભો હોય.
હા હા, એમ રાખો.
શું કેવું હે?
હા હા,
અને ભયમ તો તમે નમતા રહ્યા ને એટલી મજા આવે. હું તો કહું એટલું જ કહું તમને,
વાત
મજા આવે.
રોજ માટે તમને કહું કે એટલે ભયમ નમતા રહો તો જ
સાચી હો.
નમતારો વાત સાચી
અવસરમાં મજા આવે એમ.
ઓવે
તમારી.
રઘુજી કોઈ કહેવો રઘુજી?
હાઈવે થી આગળ પેલું પાટિયો એકન વાળવાનું એવું હોય
હોવે હોવે.
ઓવે,
એમ તો આયેલું એક વખત.
હાલો હે ને.
હોય
આગળ આયા છીએ લે, આપણે આયા તાણી ગાડી બીજી લાયા તા, યાદ છે?
તાન આવ્યો તો.
પણ તાન તો યાર પી ગયો તો મુકું રસ્તો ભૂલી ગયો હોય તો એમ.
હા હા હા,
ના, એમ તો થોડું થોડું યાદ એમ
યાદ છે ને?
એવું હોય.
બરાબર, તો સારું કહેવાય.
આપણે ફૂલ થઈ જઈએ ને, પણ એવું નહીં હા ફૂલ થતા કે આપણે કોઈ યાદ ના હોય.
ડ્રાઈવર તો હું યાદ રે બા બધું એ.
તાના
એકવાર જાય ને એટલે બધું યાદ રહે.
પણ આ તો વળી સાખી જાય એટલે વળી ભૂલી જતા હોય એમ કે આવું કરતું તીનું હે.
એ નહીં, ઓમ મોણે રેડી હે, થોડો પીન બગાડે એમ.
રેડી મોણા. વાહ.
પીવાનું બંધ કરતે સારું યાર.
હા હવે પેલા બાપુ લગ્ન નહીં કરે.
એ તો યાર
અને હવે જો મથુરજી,
ફોન
હા
અમે હોય ને કહેવા ગયા ને એટલે હરાવ કી ખબર હે, પહેલા તો કે દારૂ લાવજો, આપણા અવસરમાં દારૂ જોવા ના.
હા,
હું કેવું?
જો રઘુજી, અવસરમાં આબુ તો આવજો પણ પીવાનું નહીં.
હું આ તો યાર, આ તો અમે હા ધરી લીધી, પણ દારૂ ના જોવો, અવસર પકડવા
આપણો અવસર બગડવો ના જોવે. હોવે,
એટલે તમે હોય મને ફોલાઈન હોય ગાડી મંગાઈ એમ ને?
નહીં યાર. હે ના, એવું નહીં.
ના ના
બોલાય જ નહીં, પણ અવસર બગડે પછી.
હા, દારૂ અવસરમાં ના જોવો.
આ પછી 4 દાડા મેં કોઈનો અવસર બગાડ્યો?
એ નહીં, આ હાલ એક જણાને તો મનાઈને આયા, તમે જોયું ખરા હાલ.
હા નહીં
ભાઈ તમને મનાવવાના પછી
હા,
પણ અમારે રિહાત જ નહીં આવડતું ને, અમારે તો એક મળી જાય એટલે પછી પૂરું.
એટલે
એટલે
એ બ્રેક તો મારો યાર.
છો મારી બ્રેક તો યાર હેડી જાય યાર.
મોટે હમણાં ખાઈ જત કરતું હતી ઘણા હે.
એટલે તમે યાર પીવા માટે જ રીહો યાર એમ.
એ તો રિહાત નતો, તમે કીધું ને.
અવસરમાં લાવવાનું નહીં ગટુજી, તમે ચોખવટ પર કઈ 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 દો પાવો તમે.
ના ના, અમે નહીં
ના
ના યાર,
લાવીએ,
લાવીએ યાર.
જો દારૂડિયા આવશે તો અમે નહીં આવ પા, તમને કહી દીધું ચોખ્ખું.
આ પણ આ પેલા નાગજી નીલે નકો ને હા વાઈન જેવા ને જેવા હેડે આવી.
બધા દારૂડિયા આવી હોય ને કેવા.
ના, હમણાં
હા,
હા, લે પોતે ખવડાવો.
લાગે લાગે ચાસી ગયા ગાડી અમથી સમજ્યા યાર.
ના ના, આજ તો કમ્પ્લીટ આગે નહીં ચાકે.
એટલે યાર અવસર આદરો સા
એટલે બમ ફાવે શું કરું
એટલે બમ ભાઈઓ
કોઈ.
દાદા આપેલી સોડા શોપ આવે નીકળ ઊભી રાખો.
હા, પાટિયું આવી ગયું.
એવું
ઓહો
બસ.
હા
દાદા આગળ દાદો
રઘુજી બા મહેમાન હાથ આવજો બહાર લગ્નમાં.
આગળ
પૂરે પૂરા.
હા
આગળ આગળ યાર.
હા, આગળ આગળ સાઈડમાં કરવી પડે ને યાર.
હા, ઓય સાઈડમાં રાખો એટલે હું હાઈવે સા
હા હવે ઓય ઠંડુ કરાવી દઈએ એટલે હું બધા ઠંડા થઈ જાય એમ.
ઓવે
અમે કપૂરજી ગરમ થયા હી.
ઓવે ઓવે, કપૂરજી ઉતરાડા ટાટા થઈ જજો.
હા બાપુજી, માર નહીં પીવું, તમે આ 5 મિનિટ આવો.
ભલા ભલા મોના ભલા ગરમ થયા તો ટાઢા થઈ જાહો.
એટલે આવું ન ચાલે યાર.
ના તો હું પાવા ડાકુ ફાડીને વેળો મોય.
ઉતરતા નહીં પા ગાડી તો જો હજુ બેહી રહ્યા,
હમણાં લાવજો એને. આવો આગેવાન, હમણાં આવો તમે.
એ તો આરસી તો જાય.
આ સાઈડ આવો.
હજુ ટણી ચડાવી યાર.
એ બધા પાવર ઉતરી જા.
આવો.
આપણે હે ને જીતી પીવાનું બોલો આગેવાનો.
આપણે તો મસાલા સોડા પડો
હાલો કેટલા જણા હો ગણી લો?
જે 6 જણા હો.
100 બનાવો ને આપણે 100.
જય રાધે.
ઓરેન્જ, જીરા મસાલા, કાલા ખટ્ટા, ફ્રૂટ બિયર, લીંબુ શરબત, લીંબુ સોડા,
છી પીવા આપણે કાલા કેટલા રાખો ને.
કાલા ખટ્ટા.
છે બનાવો એક નંબર હો.
એક નંબર બનાવજો.
એક નંબર.
આપણે વળી
એક ઓરેન્જ.
હા
એ જેને જે પીવે કહી દેજો.
આપણે જીરા મસાલા.
જીરા મસાલા, લે જીરા મસાલા પીવી લે ભગત ના ક્યાં પીવા? હા, વાપરી ના આવી હે.
મથુરજી, ઓરેન્જ ઓરેન્જ.
બે ઓરેન્જ, એક કાલા ખટ્ટા અને ત્રણ જીરા મસાલા.
મારે એક વારે
આ તો
ત્રણ ત્રણ વારે. હે
બિયર છે,
ફ્રૂટ બિયર હશે.
ફૂટ બિયર નહીં રે. બિયર
એટલે હોય અડ્ડો નહીં પછી કોઈ.
જાની યાર,
લે અરે અડ્ડોથી કરે જાજી.
આવો લેવાનું બિયર ના હોય.
ના હોય હોય ના હોય. પેલા છત્રી ને તો બેહો. બે કાળી, બે ઓરેન્જ, ત્રણ ઓરેન્જ કરો, ત્રણ.
બે ઓરેન્જ, બીજું
એક બિયર,
લે દારૂ લે
ત્રણ ઓરેન્જ.
હા રખુજી, હાલો હવે આપણે એ તો બનાવીને હું લેતા આવું.
હે ગટુજી, કેટલી વાર આવી ભાઈ? પેલું મુહૂર્ત જતું રહે ભાઈ.
હા, આઈ ગયો, આઈ ગયો. બિયર
બિયર આઈ બિયર. હા,
એટલે મેં પેલું મંગાવ્યું હતું કાળો કાલા કટ્ટા.
આ તો હોય ને હાલ તો.
કાળી ખટ્ટી
હા ગપુરજી, ઠંડા થઈ જાઓ તમે પેલા.
રી ઉતારતો
ઓય રે, બહુ ભરી રે ગપુરજી તો.
હા ભગત, તમારે કાળું જોવો.
હા, કાલા કટ્ટા જીરા છે, જીરા મસાલા.
ડોન જીરાન મસાલા પીવી છે. જો કે કયા ખાઈપણમાં હે.
તાર
જીરું
જીરા મસાલા જીરા જેવા થઈ જાઓ લ્યા.
જીરું પીવું પડે, ઠંડુ રે શરીરમાં.
એક નંબર સોડા બનાવી ને કે ભાઈ. અરે
હા
એ જલ્દી કરાવો, પેલું મુહૂર્ત જતું રહે ભાઈ.
જાદુ કુપરાજી પૈસા હાલતા આવજો.
ગોબરાજી પૈસા દાડો
એ તો ભાઈ આપણે બધું ભેગું વર્તી લેવા.
લાઠી આલી આવો, કોઈ ઘરે નહીં આવો.
ગ્લાસ તો લઈ જાય.
આ જો કે હવે વચ્ચે તો મેલો હો તો બે જણા ભર્યા હો. હવે છોકરા પર હે
જાદુ પૈસા હાલતા કો આખા ભાઈ.
એને છોકરા પરણાવે બધું કામ કરવું પડશે પાછી જોડે રહીને.
તાણા
હા હોવે.
કેવો હતો નહીં ગાડી હમણાં લાવો તમે, ગોબરોજી પૈસા હાલીને આવે હે.
બેહવાન કરો, બેહવાન.
હા રઘુજી, સોડા પીવાની મજા આવી છે ને?
ઠંડા થઈ ગયા તાણા.
ઠંડા થઈ ગયા,
લડે હવે જા દો, આવી ગયો ગોબરોજી.
આવી ગયા.
વાહ વાહ.
હા
હાલો, જલ્દી કરો, જલ્દી.
જાઓ.
જવા દો.
એ યાર, ટાઈમ કેટલો છે યાર, જલ્દી જવા દો કે યાર.
હા, થોડા ઊંચા તો હેન એટલે પાડો.
ફોન આવ્યો, લે ફોન આવ્યો. મેલજો કે અમે
અય્યો.
હા છોકરા આવી છે.
જવા દો, જવા દો.
એટલે જેટલા હે એક તો ચાંદનું હેડીએ હા આપણે.
આ કપૂરજી હુઈ ગયા એટલા તો જો.
હે
આ હુઈ ગયા કપૂરજી તો.
એટલે ક્યારે ત્યાં ટાટા છે એટલે હે
એટલે એ
તાન
એટલે ગફુરજી ઉભા થો, એ ગોમ આવ્યો,
ગમ આવ્યો.
ગોમ આવ્યો.
એટલે હોમાં વેવાઈ ક્યાં કે ઊંઘમાં ઊંઘમાં હે ત્યાં આખું કે
તાન
આવા ને આવા.
કેટલું લોબે રાખ્યું તમે પૈસા.
તાણે યાર 45 40 45 કિલોમીટર નહીં લે.
હા, એટલું છે.
ઠેઠ ગામમાં આવી ગયા આપણે.
હા
તાના હા
હા રઘુ, ગોમ બહુ આગું નહીં.
આપની પબ્લિક જો ખાલી તમે યાર, કેવી આમ લાગે
કેટલું આખું હોય વાડી વાડીને કેવું વાડ્યું
હા,
ગમે તે વૈશાખ મહિનામાં તો ઢોલ વગાડી જ દો કે તારી હું.
હોય ગાડી તો.
લાગે આમ ઢોલ વગાડેલો હોય તો હું કેવું મથુરજી? હે
હોવે હોવે.
ગામમાં વિકાસ સારો નહીં કોઈ.
તાની ખાલી એક દન આમ નક્કી થઈ જવા દો હોય કે આમ લાગશે કે ના ભાઈ એવું અમલ્યા પક્ષના હોય પક્ષના ને
હવે
હોવે.
સી એમ મળ્યા એમ.
હા, ગામમાં મળ્યા હે કે એમ થાય.
હા,
અને ગામમાં અરે ગામમાં આપણું નામ રહેવું જોવો.
અને આ ગામમાં તળાવ તો જુઓ જેવડું મોટું છે. આ રઘુભા જુઓ, તમે જુઓ, એમના જુઓ ખાલી રઘુભા જુઓ તળાવ.
એટલે ગોમ હોય કે તલાવ હોય ના હોય રઘુ?
જોઈ જોઈ તાણે.
આપણે તળાવ જ છે ને.
આપણે જ પણ ને હરખો વિકાસ નહીં તળાવમાં. હું કેવું
હવે આ આગળ મંદિર આવે ને રઘુભા, એથી આમ વાળી લેજો.
હા હા મગા ડાબી સાઈડ
હોવે.
હવે
ઓવા ઓવા,
બરોબર.
ડાબી બાજુ.
રાઈટ મેં રાઈટ મેં.
હા,
જો ગોમમાં તો જોને જોનો આવી હે લજગરી લજગરીઓ
વિવાહ હું અત્યારે વિવાહનું બધું ચાલુ
ઓલરેડી જોન આવી.
વિવાહ તારે ધૂમ ચાલી જાય.
ખરું. હા, ઈ તો વાળો.
વિવાન વાવાઝોડું.
વિવાન વાવાઝોડું બરોબર છે.
અરે ચોમાસું બધું ભેળું ચાલુ છે.
એટલે તમારી કન વાવાઝોડું ના આવો વરાગજો, મુહૂર્ત એવું ઘટાવજો જો અંબાલાલે આગાહી ના કીધી હોય ને
હા,
સુરત તો એક બે દાડા આડું જ લેવાનું.
એવું મુહૂર્ત રાખજો.
હું કહું રઘુજી, એ તો વાવાઝોડું નહીં, પેલું પૂર આવશે, પૂર.
હા
ઓ બાપા રે, લો કપૂરજી બોલ્યા.
લ્યા,
ઓહો, મને વાગે ભાઈ, થોડું જોત ખરો આમ.
એટલે હવે
એ તો હરખ હરખ હરખ.
છે હમણાં ઊંધું બોલે જાય એમ.
તો વાતાવરણ એવું હોય,
કોઈ ઊંધું બોલું નહીં.
હા
શું કેવું ભગત?
આ તો વાતાવરણ પ્રમાણે એમને તો ખાલી કીધું.
હા.
તો હોમય વાતાવરણ એવું જ છે, દાદીમાં જાય એમ જ છે.
ઓય તમે કહું હવે હોમાં વેવાય, આ તો જો ગફુરજીને કહેવાનું બાકી હતું, તો હોમાં વેવાઈને કહેવું હોય ખબર હે કે શીરો ખાધા પહેલા કે મોહનથાળ ખાઈ લો
હા, એ હાચવજો બાકી મને થોડા. હા
હે ગોબરાજી, હે ગોબરાજી, અમે લગન પછી જઈને તો પછી કોઈ હોતો નહીં.
એમ હતું. હા હા
હા
હા, પછી વાંધો નહીં.
શું કેવું?
હા
હા
મોહન થારે ખાવા મળે ને પછી શીરો ખાવા મળે,
હવે બે વેવાઈ પહેલા ચાહો હે
બરોબર.
બે ઘોણા ખાવા મળે ને યાર.
શીરો ખાવા.
એ નહીં, પેલા મોહન રાખો ને પૈસી રોકો.
શીરો ખો ડોશી માનો નહીં
હા હા
પણ જેને આવી રહેલું હોય એ તો કુદરતનું હાથનું કહેવાય આ તો યાર. હે,
તાના.
બરોબર.
ગુજરાતના હાથનું ના કહેવાય, આ તો ભગવાનના ઘરનું કહેવાય યાર.
કુદરત ના ભગવાન બધું એક નહીં.
સીધે સીધું જવા દો ને, સીધે સીધું
ઓય સીધે સીધું.
હવે હવે સીધે સીધું.
એવું
હા,
હા
આમ તો ખાસું મોટું નહીં.
ગોમ તો બહુ મોટું મારા બેટો, પણ
તાને
બધા સુખી ઘરના લાગે હો મારા બેટા. હા.
ગોમ હારું હોય.
હા, શું કે કહો અમે યાર, અમે કોમ જેવું તેવું ગોતીએ યાર.
આ મારી નાગનેશ્વરી. હા.